તીસુ રાળી બેળી આળી ભજા પેમ તોતળા બેચરા હોલ કામળા તકાય સાવણ યાવડ ગેલ ખોડિયાર બૂટ હાચી વર્ણ ઉદાહરણી કરી સેવંગારી વાર આવીએ સુરના ઉગી આવે તો રહે નામ અમાણે ભરવો દેવી તમાણો આધાર.
અને ઈમાં ભગવતીને એમ કહેવાય કે ચારની શનિના છંદમાં કવિ લડાવે તો કઈ તો સંદીપભાઈ લડાવે. કર રૂપ
કરાળમ નહત નતાળમ ભગતા ભાળમ વિકરાળમ ડમડાક ડમાળમ કોપ કમાળમ બાજ બતાળમ પડતાળમ ખડકે લલખાળમ જોમ ઉજાળમ ત્રોડમ ત્રાણમ તીન તુંડા ખડગે ધરખંડા સુરુદંડા ભય બ્રે કુંડા ચામુંડા ભય બ્રે કુંડા ચામુંડા.
જય જગરાયા
યાજી મહામાયાજી સુસી કાયાજી સાયાજી હોવે સુપારી તઉ શમાજી કરતુ હાજી હાજી મા પ્રીતની તાજી નહીં રાજી બાબાજી બાબાજી રાજી રાજી અંબર માજી જાવ માજી અંબાજી માં જાવ માજી અંબા.
જય માતાજી, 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 જય.
તો મિત્રો, પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે, પાર્ટ ટુ. તમે જોઈ શકો છો, થોડો ઘણો સેજ ખરાબ રસ્તો આવેલો છે, જેમ કે કેડી ઉપર જવાનું હોય છે. તમે જોઈ લો કેટલો બધો ખરાબ રસ્તો છે તે. મિત્રો, આવો રસ્તો હોય તો જ પરિક્રમા કરવાની મજા આવે. અને તો માણસો જોઈ શકો છો, પરિક્રમા કરવા માટે કેટલું બધું ટ્રાફિક છે તે. તો આપણે તમે આગળ જોયું એમ ગઢવીની મોજમાં પરિક્રમાનો નાચ સાથે, માતાજીના ચામુંડા માતાજીનો નાચ સાથે માણસો જઈ રહ્યા છે. અને તમે ટ્રાફિક જોઈ શકો છો ચોટીલા ચામુંડામાની પરિક્રમાનો. અને આ પરિક્રમા મિત્રો ત્રીજો ભાગ છે. ત્રણ વર્ષથી પરિક્રમા થાય છે અને આ પરિક્રમાનો ત્રીજું વર્ષ છે. પરિક્રમાનું ચૈત્રી નવરાત્રિમાં લગ છઠ્ઠા નોરતે પરિક્રમા ચાલુ થતી હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો પરિક્રમાનો નજારો, કેટલો બધો ટ્રાફિક છે તે અને માણસોની લાઈનો કેવી લાગેલી છે તે, લાઈનસર માણસો કેમ જાય છે તે તમે જોઈ શકો છો.
સાંભળ્યું હશે માતાજીના નાદ કેવા સરસ મજાના બોલે છે તે. તમે જોઈ લ્યો મિત્રો, વચ્ચે રસ્તો ખોદેલો છે, ત્યાંથી માણસો ચાલ્યા જતા હોય છે. એક સમાન એક બાજુ લાઈનસર જતા હોય છે અને લાઈન તમે જોઈ શકો છો કેવડી મોટી છે તે.
હાલો બધા બોલો ઊભા છે.
બોલો ચામુંડા માતની જય. જોજો હોય લહેર એવું ધ્યાન રાખજો. હાલો અમારા વડીલો,
હા, જોવાની વાંધો નહીં, ગોતા ખાતા જાઓ તો એ ગટરમાં ઊભા થઈ જાય તો પાછા ભાગવા માંડશે.
હા જવાની જ વાંધો નહીં, પણ વડીલો ધ્યાન રાખજો. હા ના, જવાની ન પડો છો, વડીલો ન પડો છો,
જોવાની બહુ વાંધો ન આવે ને.
એ બરાબર છે. હા, લોહી બધામાં હરખું છે, માં કોઈને ન પડવા દે.
છે હજી.
આ તો શરણે શીશ નમાવી અને આવું તારા ઉપર મારી સામનો કરજે ઉધાર. અરે રે તું તો ચોટીલા વાળી જામો.
આ તો જાલે ને બાવડું જગા. ભલે ભલે અરે રે ભલે ભલે ભાઈ ભાઈ. આય મોગલ ખવાળી માત આવ મેલડી જાગવાલા ઢાળી અંબે કર્નલ આવ આવ બહુચર બિરદાલી હાલી આવ હિંગોળ મેલ રાજલ મહાકાળી. એ સમરથ સભેલો જગત ચોરાસી ની ચારણા ઉપરે હઠે માં આવજો સેવક સુધારણા. રૂમ ઝુમતી રવરાય આય ઉપરે તું આવે કામ બાય ઘુમડી બોલાવે. અરે મારણ સેતલ માર ચાપલને ચાણક ને વટીને સદેવ અરે નાગલ આવર જોગની અને જાનબાઈ દુધ જાહરા આય રે લલલા બા વેતુ કેરી વારા.
તો મિત્રો, તમે સાંભળ્યા દુહા અને છંદ, અને તમે જોઈ શકો છો ચામુંડા માતાજીની પરિક્રમામાં કેવી મજા આવે છે તે. આ એક બીજો પાછો સ્ટોલ આવી ગયો છે સેવાભાવીનો, જ્યાં તમને શરબત, લીંબુ શરબત, છાશ ને તેવું બધું તમને આપે છે મિત્રો. આ બેથી પાંચ કિલોમીટરની પરિક્રમા હોય છે મિત્રો. તેમાં તમને લગભગ દસથી પંદર જેવા સ્ટોલ આવા તમને દેખાશે, વધારે હોય તો ના નહીં મિત્રો. એટલા બધા સ્ટોલ થઈ ગયા છે અને દિવસે દિવસે સ્ટોલ પણ વધતા જાય છે અને દિવસે દિવસે ભાવિકો પણ વધતા જાય છે દર્શન પરિક્રમા કરવા માટે. તો તમે ટ્રાફિક જોઈ શકો છો પરિક્રમાનો કેટલો બધો નજારો છે તે, અને માણસો ધજા લઈને પહોંચી ગયા છે ડુંગર ઉપર. અને તમે જોઈ શકો છો નાના મોટા માણસો કેવી રીતે પરિક્રમા કરે છે તે જોઈ લો મિત્રો. ઢાર ચડવાનું આવે, ઢાર ઉતરવાનું આવે અને પરિક્રમા કરવાની એવી મજા આવે કે તમે વાત જ પૂછો મિત્રો. તો ચોક્કસ તમે એકવાર પરિક્રમા કરવા આવજો મિત્રો. તમે કયા ગામથી તમે વિડીયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર મને કહેજો. અને તમે ટ્રાફિક જોઈ લો મિત્રો, આમથી આમ નાગની જેમ વળાંક વળતા વળતા રસ્તા છે, વાંકા ચૂકા રસ્તા છે બધા. એટલે પરિક્રમા કરવાની બહુ જ મજા આવે છે મિત્રો. એટલે પરિક્રમા કરતાં કરતાં અમને એક આ સરસ મજાનો નજારો દેખાઈ ગયો હતો તે તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે તે જોઈ લો મિત્રો. કેવડી મોટી મોટી લાઈનો છે માણસોની, એક ધારા એક જ લાઈનમાં માણસો ચાલ્યા જાય છે. તમે જોઈ શકો છો માણસો કેટલા બધા જાય છે તે, અને કેવડી મોટી વિશાળ લાઈન છે તે સામે દેખાય છે. ત્યાં પરિક્રમા પૂરી થવાનો સ્ટોપ આવી ગયો છે મિત્રો. તો પરિક્રમા ત્યાં પૂરી થઈ જશે, પણ હજી આટલું બધું ચાલવાનું બાકી છે. તો તમે વળાંક જોઈ શકો છો કેવા સરસ મજાના વળાંક છે તે, એટલે કેવી રીતે આપણે જવાનું હોય છે તે મિત્રો જોઈ લો મિત્રો. પબ્લિક કેટલું બધું જાય છે તે પરિક્રમા કરવા માટે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે તે પરિક્રમાનો.
તો મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો કમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો. અને પરિક્રમા કરતાં કરતાં આપણને એક આ ખદાન મળી ગઈ છે, જે કેજીએફની ખદાન કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કેટલી ઊંડી ખદાન છે તે. મને લાગે છે અહીંયા કામકાજ ચાલુ હશે ખદાનનું, તેના હિસાબે આવડી મોટી ઊંડી ખદાન થઈ ગઈ છે. કેમ કે સામે ખટારો પણ જાય છે અને રસ્તો પણ છે, વાહન નીકળી શકે તેવો. એટલે આ પરમિશનવાળી ખદાન હશે શાયદ, એવું જ લાગે છે મને. નહીંતર તો ધોરા દિવસે તો આવી રીતે કોઈ ખોદી ના શકે તેના હિસાબે. પરિક્રમા થોડીક જ બાકી છે, પૂરી થવા ઉપર આવી ગઈ છે. તમે જોઈ શકો છો નજારો, પાછળનો કેટલો બધો ટ્રાફિક છે તે. આ બાજુ ચામુંડા માતાજીનું મંદિર બતાય છે. તો હવે આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. બહુ સારો એવો નજારો છે. મિત્રો, તમે જોયું કેટલી બધી ગરમી થાય છે તે અને કેવો સરસ મજાનો રસ્તો છે તે તમે જોઈ શકો છો. મિત્રો, તમે ક્યારે ચોટીલાની પરિક્રમા કરવા આવ્યા છો કે નહીં કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને કહેજો. અને તમે આ નજારો જોઈ લો મિત્રો, કેવું જંગલ છે તે અને કેવો સાવ કેડીવાળો રસ્તો આવી ગયો છે. આમ તો સમતલ રસ્તો છે પણ કેડીવાળો રસ્તો છે, ઓલા ઉબડ ખબડ ખાડા હતા તેવા ખાડાવાળો રસ્તો નથી. અને તમે જોઈ શકો છો નજારો. અને છેલ્લો સ્ટોપ આવી ગયું છે. અહીંયા તમને ચા પાણી નાસ્તો તે બધી વસ્તુ મળી જશે મિત્રો. અને આ એક એવી જગ્યા છે જ્યાં તમને બપોરના ટાઈમે પ્રસાદી પણ મળી જાય છે મિત્રો. કેમ કે આ છેલ્લો સ્ટોપ છે, આના પછી આગળ કંઈ આવે નહીં. અહીંથી થોડેક આગળ તમે હાલો બસો પાંચસો મીટર એટલે પરિક્રમા પૂરી થઈ જાય છે મિત્રો. એટલે આ છેલ્લો સ્ટોપ આવી ગયો છે, તમે જોઈ શકો છો માંડવા બાંડવા નાખેલા છે. અહીંયા તમને શરબત, પાણી અને પ્રસાદી લેવી હોય તો પ્રસાદી પણ તમને અહીંયા નિઃશુલ્ક મળી જાય છે મિત્રો. આ મહારાજે અહીંયા કેમ્પ કરેલો છે, તમે જોઈ શકો છો. સંતવાણીનો કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવેલો છે મિત્રો. આ એક મંદિરની બાજુમાં એક જગ્યા છે, ત્યાંનો આ નજારો છે. મને તો ખબર નથી કઈ જગ્યા છે તે, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કે આ કઈ જગ્યા છે તે, ક્યાં મહારાજનો આશ્રમ છે અહીંયા તે મને કહેજો મિત્રો. તો હવે આપણે જ્યાં પાણી બાણી પી લીધું છે અને આપણે આગળ ચાલી રહ્યા છીએ ધીમે ધીમે. એટલે તમે જોઈ શકો છો લાઈન કેવડી વિશાળ છે તે. અને સામે જે થાંભલો દેખાય છે ત્યાં આપણે પહોંચવાનું હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ તે જગ્યાએ. તમે જોઈ શકો છો કોકની વાડી છે, વાડીમાંથી આ રસ્તો નીકળ્યો છે. કેમ કે અહીંયા ટપક પદ્ધતિથી પાણી પાતા હશે. તમે જોઈ શકો છો ડાબી બાજુમાં પાઇપ ગોઠવેલા છે, તેમાંથી પાણી જતું હોય છે ટપક પદ્ધતિના રીતે. તેના હિસાબે હું કહું છું કે કદાચ વાડી હશે કે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા હશે મિત્રો, એવું કંઈક હશે, શું હોય તો ખબર નહીં. રસ્તો ત્યાંથી નીકળે છે ને આખા માર્ગમાં થોડોક આ રસ્તો ખરાબ હોય એવું લાગે છે મિત્રો. બાકી બધા તો ખરાબ હતા, પણ બહુથી ખરાબ તમને થોડોક આ લાગે, કેમ કે ઉબડ ખાબડ વધારે છે. અને અહીંથી ચામુંડા માતાજીના દર્શન તમે કરી શકો છો. તો બોલો હર હર ચામુંડામાં, હર હર ચામુંડામાં. મિત્રો, દર્શન કરીને આપણે પહોંચી ગયા છીએ આગળ અને હવે આ આવી ગયા છીએ આ સ્ટોપ ઉપર. તમે જોઈ શકો છો સામે મંદિર પણ દેખાય છે. તે મંદિરે આ પરિક્રમા પૂરી થતી હોય છે મિત્રો. અને મંદિરની આજુબાજુમાં આવી રીતે રસ્તો હોય છે, ત્યાંથી આપણે અંદર જવાનું હોય છે. રસ્તો થોડોક નાનો છે, તમે જોઈ શકો છો. માણસો જાય છે તે ધીમે ધીમે, કેમ કે એક એક બબે માણસો જ નીકળી શકે છે, તેના હિસાબે અહીંયા થોડીક ભીડ થઈ ગઈ છે, બીજું કંઈ છે નહીં મિત્રો. અને એક આ બીજો રસ્તો છે, આપણે બીજા રસ્તેથી જાશું. દિવાલની બાજુમાં જ મોટો વિશાળ રસ્તો છે, તે રસ્તે પણ તમે જોઈ શકો છો ભીડ કેટલી બધી છે તે, કેમ કે અહીંયા મંદિરની ડુંગરની ફરતે જે ઓલી ફેન્સિંગ મારી હોય છે ને, તેના હિસાબે માણસોને ટપી ટપીને જવાનું હોય છે મિત્રો, જેથી કરીને આ આટલી બધી ભીડ હોય છે. અને આ ઉપર જવાના પગથિયા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે ટપિંગ અંદર આવી ગયા છીએ. આ વિશાળ ગ્રાઉન્ડ આવી ગયું છે. તો હવે આ જગ્યાએથી આપણે આ બાજુ આવવાનું હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો, બધા માણસો આવી રહ્યા છે તે. અને આ સામે જે મંદિર દેખાય છે ત્યાં દર્શન કરીને પરિક્રમા પૂરી કરવાની હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે આગળ વધીએ ધીમે ધીમે. અને મિત્રો, તમે ક્યાંથી વિડીયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો. વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ને વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. તો આપણે તળેટીમાં આવી ગયા છીએ, ચામુંડા માતાજીની તળેટીમાં. તો તમે ત્યાંનો નજારો જોઈ શકો છો. કેમ કે રવિવારનો દિવસ હતો, નવરાત્રિનો ટાઈમ હતો અને માથે પરિક્રમા હતી, જેથી કરીને ફૂલ ટ્રાફિક હતો ચામુંડા માતાજીના મંદિરે. એટલે અહીંયા દર્શન કરીને માનતા પરિક્રમા પૂરી કરવામાં આવે છે મિત્રો. તો તમે ત્યાંનો નજારો તમે જોઈ શકો છો, કેવો સરસ મજાનો નજારો છે તે, અને ટ્રાફિક કેટલો બધો છે તે જોઈ લો મિત્રો. જ્યાં જોવો ત્યાં તમને માનવ મેળામણ જ ઉમરાતો દેખાતો હોય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ આ મંદિરે, નવગ્રહ મંદિરે, જ્યાંથી પરિક્રમાનો પ્રારંભ થયો હતો તે. આપણે વળતા આવીને મેં તમને આ વિડીયો દેખાડ્યો. આ ગયા વિડીયોમાં તમે જોયું હશે અહીંયા કેટલો બધો ટ્રાફિક હતો તે. અત્યારે મિત્રો અહીંયા કોઈ પણ જાતનો ટ્રાફિક નથી, બધી પરિક્રમા પૂરી થઈ ગઈ હતી. પછી મેં આ વિડીયો બનાવેલો હતો. મેં કીધું લાવો તમને બધાને હું દેખાડું કે પહેલાં કેટલો ટ્રાફિક હતો તે અને પરિક્રમા પૂરી થયા પછી આ મંદિરે ટ્રાફિક કેટલો હોય છે તે. તો તમે જોઈ શકો છો વિશાળ ગ્રાઉન્ડ છે અહીંયા અને કેવડું મોટું ગ્રાઉન્ડ છે તે પણ તમે જોઈ શકો છો.